બોલો ભાઈ, રમણીકભાઈ કોટડીયા બોલું છું. વાંચી ગયો તમારો આખો લવ લેટર હું, પણ તમે બોલો ક્યાં તકલીફ છે, એટલે બીજા ભાઈઓને ખબર પડે.
અચ્છા અચ્છા, હા સાહેબ, હા સાહેબ, એવું છે.
એટલે તમે રજૂઆત કરો, શું પ્રશ્ન છે? હું વાંચી તો ગયો બધું.
હા, એમાં એવું છે કે સાહેબ, અમારે 84 ના શ્રી સરકાર થઈ ગયો ને, ગવર્મેન્ટ 87 એગ્રીમેન્ટ બનાવીને અમે લીધું હતું કોઈ કનેથી.
તમે શરત, હા બોલો બોલો, આખું બોલી જાઓ પછી રિઝલ્ટ આપું.
84 નો શ્રી સરકાર થઈ ગયો છે, 87 માં અમે લીધેલું છે એમ.
કેવી જમીન લીધી હતી? જમીનનો પ્રકાર બોલો.
જમીન તો ખેતી લાયક જમીન છે.
ખેતી લાયક નહોતી, નવી શરતવાળી જમીન છે.
અચ્છા
જમીનનો પ્રકાર છે નવી શરતવાળી જમીન છે અને અવિભાજ્ય અને નોન ટ્રાન્સફરેબલ પ્રકારની જમીન છે.
અચ્છા,
એ જમીનનો દસ્તાવેજ ન થાય ને તમે દસ્તાવેજ ગીરો દસ્તાવેજ વાળો કર્યો એટલે તમે ફસાણા એમાં.
હા તો ગવર્મેન્ટ કરી આપ્યો ને એમ કહું.
ભલે ને કરી આપ્યો, એ જમીન વેચી ન ગઈ તમારાથી.
આપણે તો સામે વાળો ધણી થયો નથી. અમારા પેલા હતો ને એ તો મારી જમીન છે કે, અને 7 12 છે એની તો કમ્પ્લીટ થતી નથી એની કાંઈ.
પણ હું એ જ કહું છું કે શ્રી સરકાર વાળી જમીન છે આ.
આ તો શ્રી સરકાર વાળી અમે લઈ લીધી છે, પણ અમારા ઘરે કબજો હતો 40 વર્ષ પછી પેલો કે હવે મારી જમીન છે કે.
અત્યારે તમારી પાસે શું છે? એનો સ્કેચ છે આધાર તરીકે? જુઓ, આટલી વસ્તુ જોઈએ, હું બોલું એટલી વસ્તુ જોઈએ.
એના
ઓડિયો મૂકીશ એટલે સાંભળી લેજો.
હા,
નવી ચેનલમાં મૂકીશ. જો આપણી જૂની ચેનલ છે ને એમાં રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શક છે.
હમ
નવી ચેનલમાં આપણે ખેડૂતોને જાતે કામ કરતા શીખવાડીએ છીએ.
હમ
એ ચેનલનું નામ છે રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક. આ એમાં મૂકીશું,
અચ્છા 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 અચ્છા. હવે આનું કઈ થાય કે નહીં રમણીકભાઈ?
સાંભળી લેજો. આટલી વસ્તુ જોઈએ, આટલી વસ્તુ જોઈએ: સક્ષમ અધિકારીશ્રીનો હુકમ,
હમ
સ્કેચ, ચતુર્સીમાનો દાખલો અને રોજકામની નકલ.
હમ આને કરવું હોય તો કઈ થાય કે નહીં આ બધું એમ કહું.
હા, એ જ કહું છું, આટલી વસ્તુ તમારી પાસે હોય તો એના આધારે તમે DLR માં અરજી કરો.
હમ
DLR કચેરી જે છે એ જો ઓનલાઈન અરજી કરવાની થશે, માપણી ફી ભરો અને જો માપણી કરીને માપણી શીટ આપે તો તમે કંઈ કરી શકશો, નકર તમારો કબજો જે છે એ તમે સાબિત નથી કરી શકતા, એમ કરીને તમારો કેસ નીકળી જાય.
હમ
સમજાય છે? મેં માર્ગદર્શન આપ્યું એ, નહીતર આવતીકાલે મુકાઈ જશે ઓડિયો, એટલે સાંભળી લેજો, બીજા ભાઈઓને પણ ઉપયોગી થશે. આવા કેસમાં બહુ સમજી સમજીને હાલવું પડે, નકર જમીન થઈ જતા વાર ન લાગે.
કારણ કે મારી એગ્રીમેન્ટ ગવર્મેન્ટ બનાવી નાખ્યો ને, એટલે આપણો હક ના લાગે એમાં કઈ આવે?
મેં કીધું એટલું કાઢો પેલા, પછી હું કહી શકું એટલું નીકળે તો.
અચ્છા
બીજી વાર રિપીટ નથી કરતો, ઓડિયો સાંભળી લેજો, મેં ક્લિયર કટ બધું સમજાવ્યું છે.
અચ્છા અચ્છા,
DLR માં અરજી કરશો એટલે એના આધારે માપણી શીટ નીકળશે. જો માપણી શીટ અને હિસાબ ફોર્મ ભરાઈને આવે તો તમે કાર્યવાહી કરી શકશો. પેલા આટલું કરો, પછી શું કરવું એ તમને સલાહ આપી શકું. હા,
ભલે ભલે.
ઓડિયા બધા નિયમિત જોતા રહો, મોટાભાગે તમારે કઈ પ્રશ્ન જ નહીં રહે, બધા પ્રશ્નોના જવાબ એમાં આવી જશે. હા,
આ ઓડિયો તમે કાલ મોકલાવશો ને, આવી જશે ને ઓડિયો?
કાલ મુકાઈ જશે. રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક વાળી ચેનલમાં મુકાશે.
ભલે ભલે.
ભલે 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 સાહેબ.
અને કોઈ વ્યક્તિએ મને સીધા ફોન કરવાના થતા જ નથી. 100 અને 101 નંબરનો ઓડિયો જે છે એ વાંચી લેવાનો, સાંભળી લેવાનો, પછી વોટ્સએપમાં તમે જેમ લખ્યું છે એમ લખવાનું, એટલે હું જ્યાં જવાબ લાગશે જરૂરી ત્યાં ફોન કરીશ.
હમ.
હા, ડાયરેક્ટ કોઈ મને ફોન કરશે તો એના નંબર બ્લોક થશે.
ભલે સાહેબ,
આ બીજા માટે કહું છું, તમારા માટે નથી કહેતો. તમે તો શિક્ષાનું પાલન કરેલું જ છે, પણ ઘણા છે ને વીઆઈપી સમજે છે, પોતે સીધા ફોન કરી દે છે.
ભલે સાહેબ, ભલે સાહેબ. ના ના, બરાબર.
હવે જેની પાસે ફોન નથી એ લોકોને કહી દઉં કે એને મારો ફોન નંબર જે છે એ પેલા ઓડિયો સાંભળવા, એટલે જ્ઞાન મેળવવું, તો 1 થી 100 નંબરના ઓડિયો સાંભળશે એટલે મારો નંબર એને મળી જ જશે અચૂક.
ના ના. હમ. હમ.
બરોબર છે? ભલે આવજો. હા.